લે તો રમણના ઘર હું જવા દે, આજ તો રાત બરાત નાખે તો થોડી ખીર મળી જાય તો. હા હા, તો રમણજી બદલા હરાજ નાખી આપતો લાગે. રમણજી, હે રમણજી, આ રીતના તો કોઈ હરાજ નાખો કે બા નેતા ના બા જો તો હું તું મને આલી દઉં ખીર, કોક આત્માને તમારે શાંતિ મળશે બાનો ઉપર.
એટલે આ તારા વહેલો દાડો ખરાબ કરવા છોકરો આવ્યો કોકનો, હું હરાજ નાખું વચ્ચે હેડો જી ઉપર.
એટલે રોજ તો માજી માજી કરું, તને ખબર તો છે આખા ગામમાં પડામાં બધે.
જાહેર બીજા ઘરે આ તારા દાડો ખરાબ કરવા આવી છે. તો હરાજ નાખવું તો વચ્ચે ડિસ્ટર્બ કરવા આવી ગયો.
હા, નહીં ખાવી તારી ખીર, હા તારે ખીર નહીં ખાવી.
હેડો જી.
રમણીયા મારા આખો દાડો ખરાબ કર્યો એને સવાર સવારમાં.
મોઘા કરતા કરતા જો.
એટલે ધીરુબા હું વાત કરું, પેલા રમણિયા ઘેર ખીર માગવા ગયો તો હવાર હવાર હરાજ નાખતો હતો, આમ કા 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 કરતો હતો.
હા,
હું કઈ એટલા કોઈ બા નેતા ના આવી, કીધું બા જેવો તો કીધું હું લાગુ, મને ખીર આલ દો.
તમે દોઢું બોલ્યા એટલે નહીં આલી. રમણજી તો એવા નહીં, રમણજી તો આલી.
સારું તને હવે કોમ કરો, તમારે ખીર બનાવી છે?
ઓવે બનાવી ઉભા પડી એમાં આલુ તો. જો સોમાજી.
લાવો તને, લો તને, હું જઉં તને હવે.
સારું.
સારું હા હા, આ તો ધીરુભાઈ ઘેરથી ખીર બીર મળી ગઈ, ઘેર જઈને ખીર બીર ખાઉં.
એ.
ઓય હોય, આ તો ઘેર જઈને ખીર ખાવાની મજા પડી જા. ઓય ઓય, ખીર ખાઈને ફટાફટ ક્ષેત્ર કોમે જઉં. આ ખીર મેલી, ચમચી લાવું, ચમચી લાવીને પછી ખીર ખાઈને પછી ક્ષેત્ર બેત્ર જઉં. ઓય બોરા બોરા બોરા, બે તું ખીર મારી લઈને આય, મોય તું લઈને આય ગયો. બોરા બોરા લે, એ ગટુ બોરા.
એટલે આ શિવાજી જોઈને દોડે કે
અલા ભીખાજી તમે,
હવે પેલા છોકરા જોઈને કૂતરા ગોડે ચમ દોડે ચેડે?
અલા ભીખાજી હું વાત કરું, બે હવારથી બે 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 ઘેર રખડી રખડી ઘેર નેટ કરીને ખીર મારીને લાય, મોય પેલો ગટુ આય લઈને ના આવી ગયો.
ના, તમારી ઉંમર પચાસ વર્ષ થઈ ગઈ, આટલા લેટા વેડા ના કરો હવે. એટલે છોકરું ભૂસ્યું થયું લઈને જ્યું, એમાં ચેડે આટલું દોડવાનું ચો આવે?
હવે તમારે કેવી ભીખાજી વાત સાચી, પણ મારે માગવાની આદત જ પડી ગઈ.
તો ખીર ખાવે તો મારે ઘેર આલું હું તમારે.
લડો તને
મારો અમે હું હવામાં હરાજ ના છે ને, હવે ખેતરમાં જાતો ને તમે હોમાં જચ્યા
હારો તમે બનાવ્યું તો હાલી દોડો તને, મારે હવે ક્ષેત્રમાં જ જવું હોય.
બનાવે તો ખેતરમાં જવું હોય તો મારે હારો ઘેર.
હારું
તો તમારે હાલો અને આવા લેટવા વેડા ના કહેવો, તમે મારા પડોશી હો તો મારા તમારે કહેવું પડે.
એટલે
વાહ વાહ, મોસમ બેહો યાર, તમે આવા મોટા મજૂરી કરો એવા હો ને તમે વાટકો લઈને ઘેર ઘેર ખીર માગો. હવે ખીર બો હાલો.
હવે લાવો તાને હેડો.
લો ખીર બે ચમચી ખો, ધરાઈને ખો.
લાવો.
અને હવે લેટવા વેડા ના શોભી આપણે. ને મારા જો હું પડોશમાં રહું, તમે મારા ભાઈ થો એટલે હું કહું. હવે હું મારા ખેતરમાં જવું હોય, કારણ કે મારા મજૂર આવે તે મજૂર પેલો કપાની યાદી છે, કપાની યાદી એટલે મારે શું હોય, જવું ને ઓટો મારતા આવું ને જોતા આવું, ચેક કરી આવું હો.
ક્ષેત્રમાં તો મારે જવાનું છે ભીખુભાઈ. હવે મારે ત્યાં ખીર બીર ખાઈ ને હું ક્ષેત્ર બેત્ર મારે જ આવવું છે.
હા, ને આવા લેટવા વેડા ના કરો ને આવા વાટકા લઈને ઘેર ના માગો ને થોડી મહેનત કરવાનો આવે, મહેનત કરે અને આપણે ખાવાનું, બરોબર.